ગુજરાતમાં મેવાણી અને સંઘવી વચ્ચે વાકબાણ યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે સંઘવી જિગ્નેશ મેવાણીના મતક્ષેત્રમાં જઈ રહ્યા છે અને જાહેર સભા સહિતના કાર્યક્રમોમાં હાજર રહેવાના છે, જેથી રાજકીય ચર્ચા જાગી છે કે હર્ષ સંઘવી મેવાણીના ઘરે જઈ ઘા કરે તેવી સંભાવના છે. હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણી વચ્ચે પટ્ટા અને દારૂ મામલે ડખો ચાલી રહ્યો છે, ત્યારે સૌ કોઈની નજર હર્ષ સંઘવીની બનાસકાંઠા વિઝિટ પર છે, કારણ કે સંઘવી પાલનપુર, ડીસા સાથે Vadgam પણ જવાના છે. તો વિગતે વાત કરીએ સંઘવીના મેવાણીના ગઢમાં પ્રવાસની. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો Svaman. તાજેતરમાં જ કોંગ્રેસે જન આક્રોશ યાત્રા શરૂ કરી અને રસ્તામાં દારૂ, ડ્રગ્સ જેવા નશાના વેપાર મામલે જિગ્નેશ મેવાણીએ પોલીસનો ઉધડો લીધો હતો. આ ઘટનામાં મેવાણીએ પટ્ટા ઉતારવાની વાત કર્યા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના પર નામ લીધા વગર પ્રહાર કર્યો અને સંસ્કારની વાત કરી હતી. બસ બળતામાં ઘી હોમતા રાજકારણ આખું દારૂ અને ડ્રગ્સના કેન્દ્રિત નિવેદનો આપવા લાગ્યું. સાથે સાથે બાકી હતું તો પૂર્વ પોલીસ અધિકારીઓ પણ રાજકારણના ખેલમાં કૂદી પડ્યા. પરંતુ હવે આ મામલે શું થશે તેની સૌ કોઈ રાહ જોઈને બેઠા છે. દરમિયાન સમાચાર આવી રહ્યા છે કે ગુરુવારના રોજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બનાસકાંઠા જઈ રહ્યા છે. મળતી વિગત મુજબ સંઘવી ડીસા, પાલનપુર અને Vadgam ખાતે યોજાયેલા કેટલાક કાર્યક્રમોમાં પણ હાજરી આપવાના છે, જેમાં Vadgam ખાતે એક લાઇબ્રેરીનું તેઓ ઉદ્ઘાટન કરવાના છે. સાથે પાલનપુર અને ડીસામાં સ્પોર્ટ્સ સંકુલનું પણ ઉદ્ઘાટન સંઘવી કરવા જઈ રહ્યા છે. તો Vadgamની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જઈ રહેલા હર્ષ સંઘવીની વાત કરીએ તો કહી શકાય કે જિગ્નેશ મેવાણી જ્યાંથી ધારાસભ્ય છે તે ક્ષેત્રમાં જઈ રહ્યા છે, જેના કારણે રાજકીય વર્તુળમાં ચર્ચા જાગી છે કે શું સંઘવી જિગ્નેશ મેવાણીને ગઢમાં જઈ ઘેરવાના છે. એવી પણ આશંકા સેવાઈ રહી છે કે હર્ષ સંઘવી બનાસકાંઠા ખાતેની જાહેર સભાના સંબોધન દરમિયાન મેવાણી પર ફરી એક વખત પોતાના શાબ્દિક તીર દ્વારા નિશાનો તાકશે, જેથી કહી શકાય કે ગુરુવારનો દિવસ રાજકીય નિવેદનબાજી માટે ખાસ બની જાય તો નવાઈ નહીં. જો આ પ્રકારના અહેવાલો આપને પસંદ હોય તો Svamanની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.